અમદાવાદમાં પ્લેન ક્રેશ દુર્ઘટનાને આંખે જોનાર દ્રિજેશ મોરનો આંખે દેખી અહેવાલ.
પહેલાં તો એવું લાગ્યું કે ભૂકંપ જેવું હશે, કારણ કે બિલ્ડિંગ પણ આખી થથરવા માંડી હતી. ડસ્ટ એટલી બધી આવી ગઈ કે દિવાલો બી ધ્રુજવા માંડી હતી કે લાગ્યું કે
અમદાવાદથી લંડન જતી એર ઇન્ડિયાની ફ્લાઇટ ગઈકાલે અચાનક ક્રેશ થઈ જતા તેમાં સવાર મુસાફરો સહિત બીજે મેડિકલ કોલેજના મેસમાં જમી રહેલા અનેક સ્ટુડન્ટ્સના મોત નીપજ્યા છે. ત્યારે કોલેજના મેસમાં જમવા ગયેલા અને સદનસીબે બચી ગયેલા પ્લેન ક્રેશની દુર્ઘટનાને નજરે જોનાર દ્રિજેશ મોર નામનો એમબીબીએસના વિદ્યાર્થી આજે પોતાના વતન પાલનપુર પહોંચ્યો હતો. આ ઘટના સમયે સર્જાયેલી પરિસ્થિતિને લઈને rakhewal પ્લસે આ વિદ્યાર્થી સાથે કરેલ મુલાકાતમાં તેણે જણાવ્યું કે જ્યારે આ ઘટના બની ત્યારે હું મારા મિત્રો સાથે મેસમાં જમવા ગયો હતો અને જેવો હું જમીને થાળી મૂકીને હાથ ધોવા ગયો ત્યારે મોટો ધડાકો થયો. ત્યારે અમને લાગ્યું કે ભૂકંપ અથવા યુદ્ધને લઈને એર સ્ટ્રાઇક હોઈ શકે, પણ થોડી જ વારમાં એકદમ ધૂળ ઉડવા લાગી અને કંઈ જ દેખાવાનું બંધ થઈ ગયું. અમે બહાર નીકળવાની કોશિશ કરી તો પગમાં કાટમાળ અથડાવા લાગ્યો, પણ અમે જેમ તેમ કરીને અમે બહાર આવ્યા એટલે બિલ્ડિંગ પર પ્લેન જોયું. પછી ખબર પડી કે પ્લેન ક્રેશ થયું છે અને બહાર અફરાતફરીનો માહોલ હતો અને આગ લાગી હતી. અમે 12 જેટલા મિત્રો નીચે જમતા હતા, જો કે ઉપરના માળે અનેક સ્ટુડન્ટ્સ જમતા હતા. જો કે આ ઘટનામાં અમે એક અમારા નજીકના મિત્રને ખોયો છે, જેમાં અચાનક ધડાકાના કારણે તેનું હૃદય બંધ થઈ ગયું અને તેનું મોત નીપજ્યું છે. ત્યાંની પરિસ્થિતિ ખૂબ જ ખરાબ હતી. હું ભગવાનનો આભાર માનું છું કે હું અને મારા અન્ય મિત્રો બચી ગયા.
પહેલાં તો બસ થાળી મૂકીને અમે જતા હતા, હજુ તો બહાર બી નહોતા નીકળ્યા અને અચાનક જ અવાજ આવ્યો. તો એનાથી મતલબ આજુબાજુ ધૂળ ઉડવા માંડી હતી, ડસ્ટ. તો એનાથી પહેલાં તો એવું લાગ્યું કે ભૂકંપ જેવું હશે, કારણ કે બિલ્ડિંગ પણ આખી થથરવા માંડી હતી. પણ પછી બીજી સંભાવના એ લાગી, બ્લાસ્ટનો એકદમ અવાજ સાંભળ્યો ને તો પછી એવું લાગ્યું કે એર સ્ટ્રાઇક થઈ હોઈ શકે. અને પછી તો અચાનક બધા અંદર બી ડસ્ટ એટલી બધી આવી ગઈ કે દિવાલો બી ધ્રુજવા માંડી હતી કે લાગ્યું કે હવે થોડી ગંભીર હે. અને પછી શ્વાસ બી નહોતો લેવડાતો અંદર અને દેખાવાનું બી કમ્પ્લીટલી બંધ થઈ ગયું હતું. અને પછી 2 મિનિટ પછી નીકળ્યા તો પછી બધું ચાલુ જ થયું અને ભાગદોડ જોઈ અને પછી હોસ્ટેલ માટે જ ગયા. અને પછી ઉપર બધા જોઈ રહ્યા હતા બિલ્ડિંગના, તો પછી જોયું ત્યારે ખબર જ પડી કે પ્લેન ઉપર આવીને પ્લેન ક્રેશ થઈ ગયું છે.
તેઓનો માહોલ શું હતો એ વખતનો?
માહોલ એ વખતનો બસ ભાગદોડ બધી જગ્યાએ, કોઈ ફોટોગ્રાફી વિડીયોગ્રાફી માટે પણ કોઈને સમય નહોતો. બાકી તો આવા આવા જગ્યાએ એ જ ચાલતું હોય, પણ એના માટે બી કોઈ ઊભું નહોતું રહેલું, કારણ કે બધાને ખબર હતી પરિસ્થિતિની ગંભીરતા બહુ હતી.